આજે પવિત્ર નિમી એકાદશીનો દિવસ છે. અષાઢ સુધી એકાદશી એટલે દેવપોઢી એકાદશી કહેવાય. આજના દિવસે એમ કહેવાય કે વિષ્ણુ ભગવાન શયન કરે અને આજથી ચાતુર્માસનો પ્રારંભ થાય. કારતક સુધી એકાદશીએ ભગવાન જાગે એટલે એને દેવ પ્રબોધિની એકાદશી કહેવાય. આજની એકાદશી અષાઢ સુદ એકાદશી એ દેવ પોઢી દેવ શયની એકાદશી કહેવાય. આજે ભગવાન શયન કરે અને 4 મહિના પછી ભગવાન જાગે, એટલે કારતક સુધી એકાદશી એને દેવ પ્રબોધિની એકાદશી કહેવાય. તો આજથી ચાતુર્માસનો પ્રારંભ થઈ રહ્યો છે અને એ ચાતુર્માસમાં સ્વામિનારાયણ ભગવાને શિક્ષાપત્રીમાં કહ્યું કે અમારા આશ્રિતોએ કોઈને કોઈ સારું નિયમ લેવું. કથા શ્રવણનું, સત્શાસ્ત્ર વાંચનનું, દંડવતનું, પદીક્ષણાનું, કોઈ તપનું, કોઈ જપનું, કોઈને કોઈ વિશેષ ભગવાનનું ભજન થાય એવું નિયમ લેવું. રોજે જે આપણે કરતા હોય એનાથી કંઈક ચાતુર્માસમાં વિશેષ કરવું, એટલા માટે ભગવાને શિક્ષાપત્રીમાં આ આજ્ઞા કરી. તો આજથી નિમી એકાદશી છે એટલે ચાતુર્માસનો પ્રારંભ થાય છે. બધા જ ઘર બેઠા સાંભળનારા કે આપણે બધા કાંઈક વિશેષ નિયમ લેવું. ઘણી પ્રકારના નિયમો હોય, ભજનના, ભક્તિના, તપના, વ્રતના. બહુ જાડા શરીર થઈ ગયા હોય તો એણે તપનો નિયમ લેવું, એટલે ભગવાન રાજી થાય ને થોડું શરીર એ ઓછું થાય. પછી છે તો ભજન ભક્તિનો હોય તો થોડું ભક્તિનું નિયમ લેવું. જો આજે અમારે શ્રેયે એક નિયમ લીધો છે, છેક વયો ગયો છે. જો અમારે ભીખુદાદાનો પૌત્ર છે શ્રેય, તમે હતા ને દાસભાઈ સવારે, તો એમની 18 વર્ષની ઉંમર પૂરી થઈ અને 51ના વર્ષમાં, ઓલા 19મા વર્ષમાં હવે એણે પ્રવેશ કર્યો, એટલે હવે એ સ્વતંત્ર થયો કહેવાય. એમ 18 વર્ષ પૂરા થયા. એણે એનું પર્સનલ એકાઉન્ટ ખોલ્યું અને એમાં એણે જે એની પર્સનલ મની હોય એ એમાં એ જમા કરાવે, એના હાથમાં જે આવે એ. તો આજે એને એકાઉન્ટ ખોલ્યું અને તો સમય થઈ ગયો હશે, એમાં બેલેન્સ બી થઈ હશે, પણ આજે એણે એનો પહેલો ચેક સદ્ધામમાં ડોનેશન તરીકે 51,000નો આપ્યો. એટલે એણે એના બેંક એકાઉન્ટનો ચેક દેવાનું ઓપનિંગ દાનથી શરૂ કર્યું છે અમારે શ્રેયે. એકવાર તાળીઓથી વધાવ્યા જેવો છે.
એ દાનથી ઓપનિંગ કર્યું એકાઉન્ટનું તો ઠીક છે, પણ હવે એને આજથી નિયમ લીધો કે જેમ દાદા રોજ ભગવાનની થોડી પૂજા કરે છે એમ મારે પણ આજથી રોજ ભગવાનની પૂજા કરવી. આ એને આજથી નિયમ લીધો. શ્રેય આવી જા, તને મારે એક હાર પહેરાવો છે. તે આજે આ પૂજાનું આજ નિમી એકાદશીએ નિયમ લીધું અને ભગવાનનું ખૂબ સારું ભજન કરવાનું તે નિયમ લીધો. જે 18 વર્ષનો જ છે, 19માં પ્રવેશ કર્યો છે. બોલો સ્વામિનારાયણ ભગવાનની.
કી જય.
બહુ સરસ. એટલે આવા યુવાનો ભજન ભક્તિના નિયમ લઈ આ એની સંસ્કૃતિ જાળવવા માટે બહુ સારું કાર્ય કર્યું. એટલે આપણે પણ થોડી ઘણી પૂજા ન કરતા હોય તો પૂજા કરવાનું, એકાદશી ન રહેતા હોય તો એકાદશી રહેવાનું, કે ભાઈ આ 4 મહિના, આમ તો બધા મહિના રહેવાની હોય પણ શરૂઆત 4 મહિનાથી કરવી. એટલે નકોડી ન થાય તો કંઈ નહીં, ફલાહાર કરીને કરવી, કે ભાઈ અનાજ ન જમવું એકાદશી, આપણે ફલાહાર કરવો, એવું કંઈ નિયમ લેવાય. કોઈ તપનું, વ્રતનું, જપનું, બહુ ગુસ્સો આવતો હોય તો એવું બી નિયમ લઈ શકાય કે ભાઈ હું બને ત્યાં સુધી ક્રોધ નહીં કરું. એમ 4 મહિના તો એવું નિયમ રાખો, ગમે એમ થઈ જાય, ખીજાવવું નહીં. એટલે કંઈક ને કંઈક આપણામાં કોઈ એવું વ્યસન હોય તો એ બી છોડી શકાય કે હું આ 4 મહિના, આ અયપ્પાવાળા તમે સાઉથ ઇન્ડિયામાં જોયા હશે, લોકો કાળા કપડાં પહેરીને જે જાય અયપ્પા, તો એ લોકો ચાતુર્માસમાં એની યાત્રા શરૂ થાય ને ત્યારથી લોકો નિયમ રાખે, કોઈ પ્રકારનું નોનવેજ નહીં ખાવાનું, શરાબ નહીં, એ કરતા હોય તોય આટલી 4 મહિના તો એ અમુક યાત્રા હોય એની ત્યાં સુધીના એ બધા નિયમો રાખે કે આ કંઈ નહીં કરવાનું એમ. એટલે દર્શન કરીને ત્યાં સુધી કંઈ કોઈ વસ્તુ એ ખાવી પીવી નહીં. એટલે કંઈક ને કંઈક આપણે પણ એવું નિયમ લેવું કે ગુસ્સો ન કરવો, ઈર્ષ્યા આવતી હોય તો એ છોડવી, તો નિમી એકાદશીનો નિયમ રાખવો. અમારે સંતોએ બી બધાએ અમુક ચાંદ્રાયણના, અમુક ધારણા પારણાના આજે નિયમો લીધા, ભક્તોએ પણ બધાએ લેવા.